નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગી ચેનલ દેશી શોર્ટ વ્લોગ ઉપર. આજના જીરા વિશેની સમાચારની અંદર જીરાની મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો.
3200, 3200, 3300, 3400, 3500, 3500 રૂપિયા એક, 3600, 3600.
બોલો.
હે, 25.
અરે
3800, 1, 3800, 1, 3800, 1, 3800, 1. હવે બોલ શંકરાજી. 3800, 1, 25, 26, 30, 40, 50, 60, 70, 80.
આપણે પાછો આવે.
અરે એ ઓલા શામળાને ખાય.
ના, આ એનું કીધું.
આને ઓળખતા નથી બિચારો.
કીધું એનું શું કે હું સોમલા.
આવે છે કીધું એટલે કહેતો હતો.
3000, 3000માં ઉમર 2000.
3800 25 મેલો.
50, 50, 51, 52, 53.
3000.
3100, 3101, 2, 50, 50, 3600, 50, 3800 રમેશભાઈ, 3800, 3800.
3600, 3800.
હા,
આપણે પાકો અમર ભાભી.
હા, અમર પાકો.
3400, 3400.
લો ભાઈ, 3500.
1, 50, 3600, 50,
1, 50, 51, 3600, 1, 50, 3800,
આ 3800.
1, 10, 25, 30, 50,
1, 2, 10, 20, 25, 26, 30, 40, 50, 3800.
3800.
અમર.
3800, 3800 બોલો. 3800માં અમર.
3500, 3500.
3600, 3800, 1, 11, 12, 25, 26, 50.
50, 1, 11 કરો. 25 કરો.
એકદમ ચોખ્ખો માલ.
કલર ઉલે લીલો. હા, 3850 જાય તો 3850 નહીં.
3850, 51, 60, 61, 3900, 1, 2, 10, 11, 20, 21, 30, 3930 બોલવાય.
60 કરો. 1, 10, 20,
3930માં એનડી.